આપણી આ ધન્ય ભૂમિ કે જેના ખૂણે ખૂણે ડુંગરે ડુંગરે એની ખોપોમાં નદી અને બોકળાઓમાં પાદર અને પાળિયાઓમાં ખંડેર અને તેના ટીમ્બાઓમાં જે ઇતિહાસ ભેરો છે એને ઉકેલવા લોકો ઉદ્યમી બન્યા પોતાના પૂર્વજોની કીર્તિમાળા સારાએ જગત સમક્ષ રજૂ કરવા માંડ્યા અને આના રસની એક સરખી આકાંક્ષા વાચકોમાં ઉત્પન્ન થઈ અને ધીમે ધીમે આ લોક સાહિત્ય આપણા સુધી પહોંચતું થયું કહેવાય છે કે આ પ્રદેશ એવો છે કે જેટલો એ બહાર દેખાય એનાથી વધારે તો એ દટાયેલો પડ્યો શૌર્યતા મળે વીરતા મળે સમર્પણ મળે ત્યાગ મળે તો સાથે સાથે પ્રેમ રસ પણ મળે આપણા ગુજરાતી સાહિત્યમાં એક કહેવત છે કે જર જમીન ને જોરું કજિયાના છોડું એમ છતાં જો આપણે આપણા સાહિત્યમાં નજર કરી તો ઘણી બધી એવી પ્રેમિકાઓ નજરે પડે કે જે પોતાના પ્રેમી માટે પોતાના જીવ આપતા પણ ખચકાઈ નથી ચાંદ કે પછી અર્જણની પાછળ કુવારી શે વિજાણંદ હોય આણંદ દે અને દેવરો હોય કે પછી લાખા ગોરલ હોય ભૂત થઈને પોતાના પ્રેમી માટે પાછી આવનાર ચૂડ વિજોગણ હોય કે પછી વીર માંગડાવાળાના વાળાના પ્રેત સાથે લગ્ન કરનાર પદ્મા હોય એમ છતાં આપણા સાહિત્યમાં એવા પણ કિસ્સા છે કે જેમાં સ્ત્રીએ પોતાના પતિની સાથે દગો કર્યો હોય અને આ કહેવત છે એને હાચી પાડી હોય સિક્કાને જેમ બે બાજુ હોય એમ આવા કિસ્સાઓ પણ હોય જ છે આ પ્રસંગની વાત કરવાનો ઉદ્દેશ માત્ર એટલો જ છે કે આવું કૃત્ય કરવાનું પરિણામ શું આવે એની આપણને ખબર પડે પોતાના પતિની સાથે દગો કરી અને પોતાના ગામધણી સાથે પ્રેમલીલા કરનાર એક ચારણીની વાત આજે આપણે સાંભળવાના છીએ જેને દુલેરાય કાર્ય શબ્દરૂપા આપેલ છે જોકે શ્રી ખુદ નોંધ કરે છે કે આજે કથા આપણે સાંભળવાના છીએ એ ખેડૂતના ભીમાણી વંશમાં બનેલું હોવાનું પણ કહેવાય છે વાગડમાં એક હમે આસરિયોજી નામે દરબાર થઈ ગયા એમના દરબારમાં એક ચારણ આવતો એ ચારણની સ્ત્રી અત્યંત સ્વરૂપવાન હોવાથી એનો પ્રેમ પ્રાપ્ત કરવાની આસરિયાજીની ઈચ્છા થઈ અને એમણે કંઈક યુક્તિ પ્રયુક્તિઓ લડાવી અને પોતાની આધમ ઈચ્છા પાર પાડી સરિયાજી અને ચારણ પત્નીનો આમ છેડો લાગી ગયો હતો અને જ્યારે જ્યારે એમને લાગ ભાવતો ત્યારે તેઓ મળવાનું ચૂકતા નહીં ચારણને પણ ગામમાંથી ધીમે ધીમે આ વાતની ઉડતી અફવા કાને આવી પણ આસરિયાજી જેવો દરબાર આટલી હદ સુધી શુદ્ધતા બતાવે એ વાત અને તદ્દન અસંભવિત જણાય થોડાક દિવસ ગયા પછી ચારણને કંઈક વજનદાર બાતમી મળી એટલે શંકાશીલ થયો અને સત્ય શોધવા માટે એક યુક્તિ રચી એક દિવસ હવારમાં બે દિવસના કામ પ્રસંગે પરગામ જવાનું બતાવી ઘરે રોટલા ઘડાવી અને દરબારની રજા લઈ એ હાલી નીકળ્યો લઈને બારગામ ગયેલો ધારી આ સુવર્ણ તકનો લાભ નો જવા દેવો એમ જાણી અને રાતે સોપો પડી ગયા પછી આ સરિયાજી ચારણના ઘરમાં દાખલ થયા પેલા ચારણને તો ગામમાં ઉડી રહેલી ભયંકર અફવાનું ખાસ પારખું જ જોવતું એટલે ઈ તો બે ચાર ગાઉ હાલી અને પાછો વેડ્યો રાત્રિ પડવાની વાત જોતો ગામની બાર હંટાઈને બેસી રહ્યો રાત પડી અને મધરાતને સુમારે ઈ પોતાના ઘર તરફ હાલતો થયો ઘરે આવીને બારણાની હાકળ ખખડાવી ચારણ ઘરે આવવાનો આજ સંભવ તો હતો નહીં એટલે એની સ્ત્રીએ અવાજ કર્યો કે બાણે કોણ છે ચારણે જવાબ દીધો ઈ તો હું છું ઝટ ચારણ ચારણનો અવાજ સાંભળી અને બંને જણાના બહાર બુડી ગયા

કારણ કે જેટલો સૂર્યનો પ્રકાશ છુપો રહી શકે એટલો જ પાપનો પ્રકાશ પણ છૂપો રહી શકે કોઈના પાપ ક્યારે એવું સાંભળ્યુંળીએ કમાડ ઉઘાડ્યા અને ચારણ અંદર આવ્યો કેમ તમે તો બાર ગામ જાતા ને ચારણિયાળીએ શરીરમાં છૂટેલી ધ્રુજારી દાબતા શાંતિના ડોળથી સવાલ કર્યો ગયો તો હતો પણ શુકન હારા નો થયા તે વળીને પાછો આવ્યો ચારણે વ્યંગમાં જવાબ દીધો શુકન ને તમે એટલા બધા શું કદાચ આટલા દિવસ તો નહોતો માનતો પણ હમણાં માનતો થયો એ તો ઠીક પણ આ કોઠી કેમ અરે હલ્લે હું ધ્રુજે છે ધ્રુજે કોઠી ધ્રુજવાનું નામ સાંભળી અને ચારણી આવી તો ભીત જેવી ભીત બની ગઈ ચારણ ઉઠીને કોઠી પાસે ગયો તો ઠાકોર કોઠીમાં નીચું મોઢું રાખીને બેઠેલા જણાયા ચારણ ગુસ્સાથી લાલચો થઈ ગયો પરંતુ ખીટીએ લટકેલી તલવાર ઉપયોગ કરવા કરતા મોમાં લેવાનો રાજપૂત નો હોવો જોઈએ અને એ પણ અસલ ચારણિયાળી તો નહીં જ હોય હે આસરિયા તારા ઉપર તો પ્રભુ છે ને વીણ વરસ્યાની પાડે એ રાતે તો આસરિયોજી જેમ તેમ કરીને ઘરે પહોંચી ગયા અને ચારણના શબ્દો એના ઉપર તેમણે કઈ આપ્યું પરંતુ ગરીબની કળકળતી આતડીનો અવાજ ક્યારેય નિષ્ફળ ગયો છે વૈશાખના દિવસ હાલતા સવારથી આકાશ કાળું ભમ્મર જણાવા લાગ્યું વાદળના ગોટે ગોટા આકાશમાં ઉડવા લાગ્યા અને ગરજનાના ઘનઘોર ગડગડાટને વળાંકે ચડતી વીજળી જાણે તો હમણાં જ વિશ્વને મીટી લેશે એવો ભાસ થવા લાગ્યો અને જેમ જેમ દિવસ ચડતો ગયો જોર અને કાળા ફિરસ્તાની તલવારો જેવી વીજળી આકાશમાં રમી રમી આભના ઉદર નજીક ને નજીક આવવા લાગી આસરિયાજીના અંતરમાં આ તોફાની વાતાવરણ વિશે કશોય વિચાર નથી ચારણના શબ્દો તો એ જ વખતે તેના મનમાંથી ઉડી ગયા હતા એમણે ઘરમાંથી પગ બહાર મેલ્યો અને એ જ વખતે ગગનમાંથી માંથી નિરંકુશ નાંગણી જબી વીજળીએ આસરિયાજીનું શરીર એક જ ક્ષણમાં ભસ્મ કરી દીધું ચારણની વાણી અક્ષરે અક્ષર ફળી લેખક શ્રી નોંધ કરે કે આસરિયાજી ઠાકોર ઉપર વીજળી ન પડતા તરત જ અન્ય રીતે મૃત્યુ થયેલું પણ સંભળાય છે ચારણની પત્નીનું શું થયું કે પછી આ વાતનું આગળ શું થયું એના વિશે તો લેખક શ્રીએ કંઈ નોંધ કરી નથી જો તમે જાણતા હોવ તો કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો અને બીજી વાત મિત્રો કે વાત ફક્ત અને ફક્ત આપણા લોકસાહિત્યની છે કદાચ આવું કંઈ કૃત્ય કરવાનું દુષ્પરિણામ શું આવે એ બતાવવા માટે જ આ વાત છે મેં તમારી સમક્ષ રજૂ કરી છે એનો મતલબ એવો બિલકુલ નથી કે આપણા લોકસાહિત્યમાં આવી પણ વાતો છે કારણ કે લોકસાહિત્ય છે એટલે એમાં બધા પ્રકારની વાતો હોય એમ છતાં લોકસાહિત્ય એવું પણ કહે છે કે આપણી જે ચારણો છે એને તો દેવી પદે સ્થપાય છે એમને માતાની ઉપમા આપવામાં આવે છે દેવીની ઉપમા આપવામાં આવે છે કામબાઈ છે નાગબાઈ જીવણબાઈ સાઈ નેહડી કુમારી ઉજળી કુમારી શેરણી આ બધાની વાતો કદાચ તમને ખબર હશે આ બધી છે અને એની પૂજા પણ લોકો કરે છે પણ સિક્કાની બે બાજુઓ હોય એના જેમ આ પ્રસંગ કદાચ સિક્કાની બીજી બાજુનો હશે બસ લોક સાહિત્યની વાતો આપણા સુધી પહોંચી શકે એક માત્ર ઉદ્દેશ તે જ છે કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી મિત્રો જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીએ અને સાથે આપેલું બેલાઇકોન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે